જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું શ્રાવણ માસના પહેલા શુક્રવારથી શરૂ થતું માં જીવંતિકામાના વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા. આધિ વ્યાધિ ઉપાધિ હરનાર, બાળકોને દીર્ઘ આયુષ્ય આપનાર, અંધારે અંજવાળે, દેશમાં કે પરદેશમાં જ્યાં હોય ત્યાં તેના બાળકોનું માં જીવંતિકામાં રક્ષા કરે છે એવું રિદ્ધિ સિદ્ધિ આપનારું ચમત્કારિક આ વ્રત છે. પુત્રની માતા પોતાના પુત્રના દીર્ઘાયુષ માટે આ વ્રત કરે છે, તેથી તેને સંજીવની વ્રત પણ કહેવામાં આવે છે. આ વ્રતનો આરંભ શ્રાવણ મહિનાના પહેલા શુક્રવારથી અથવા તો જો પહેલા શુક્રવારે ન થઈ શકે તો શ્રાવણ મહિનાના કોઈ પણ શુક્રવારે કરી શકાય છે. જીવંતિકા માનો અર્થ જીવાડનારી એવો પણ થાય છે, તેથી જીવંતિકા માતાના વ્રતનો મહિમા અપરંપાર છે. આ વ્રત સૌભાગ્યવતી સ્ત્રી તથા કુમારિકા બહેનો અને વિધવા સ્ત્રી પણ પોતાના પુત્રના સુખ તથા દીર્ઘાયુષ માટે કરી શકે છે. જે બહેનો વૈભવલક્ષ્મી માનું વ્રત કરતી હોય અથવા તો સંતોષી માના શુક્રવાર કરતી હોય તે બહેનો પણ માતા જીવંતિકાનું વ્રત કરી શકે છે. આ દિવસે વ્રત કરતી બહેનોએ સવારમાં વહેલા ઉઠી સ્નાન વગેરેથી પરવારી 5 દિવેટવાળો દીવો પ્રગટાવવો, પછી ભક્તિભાવપૂર્વક જીવંતિકા માની પૂજા વંદના કરવી. આ વ્રત કરતી વખતે હંમેશા લાલ રંગના કપડાં જ પહેરવા જોઈએ. બીજા કોઈ પીળા કે વાદળી રંગના વસ્ત્રો ન પહેરવા. ઘરમાં જો બીજા પહેરે તો તેનો વાંધો નહીં, માત્ર વ્રત કરનારી બહેનોએ જ લાલ રંગના વસ્ત્રો ધારણ કરવા. વ્રતની વિધિમાં જ્યાં પૂજા કરવાની હોય ત્યાં લાકડાનો પાટલો કે બાજટ ઢાળવો, તેના પર લાલ રંગનું વસ્ત્ર પાથરવું, માતા જીવંતિકાના ફોટો કે પછી જો મૂર્તિ હોય તો તેની સ્થાપના કરવી. કંકુ, ચોખા, અબીલ, ગુલાલ, ફૂલ, અગરબત્તી, ધૂપ વગેરેથી પૂજા કરવી. નૈવેદ્યમાં માતાને લાપસી ધરાવવી. આ બધી જ ચીજ વસ્તુમાં મોટે ભાગે લાલ રંગનો જ ઉપયોગ થાય તેની ખાસ કાળજી રાખવી. મહાપ્રસાદમાં ઘી સાકરનો કંસાર બનાવવો. પછી જીવંતિકા માતાની પૂજા અર્ચના કરવી અને માતાની આગળ પોતાનો ખોળો પાથરી પોતાની જે કંઈ ભૂલ થઈ હોય તો તેને ક્ષમા માંગવી. સાચા મનથી કરેલી પ્રાર્થના માતાજી જરૂર સાંભળે છે અને પોતાના ભક્તોને તે હંમેશા સહાય કરે છે. પરંતુ જીવનમાં ફરીથી કદી ભૂલ ન થાય તેનું ખાસ ધ્યાન રાખવું. પુત્રવાળી બહેનોએ માતાને પ્રાર્થના કરીને કહેવું કે હે જીવંતિકામાં, તું જ જીવાડનારી છે, તેથી તું મારા બાળકોને તારા પોતાના સમજીને તેનું ડગલે ને પગલે હર હંમેશા અંધારે અંજવાળે દરેક પરિસ્થિતિમાં રક્ષણ કરજે. કુંવારી બહેનો પણ સારા યોગ્ય વરની પ્રાપ્તિ માટે માતા જીવંતિકાનું વ્રત કરી શકે છે. તેમણે પણ માતાજીની શ્રદ્ધાપૂર્વક ભક્તિ કરવી. વિધવા બહેનો પણ પોતાના પુત્રના દીર્ઘાયુષ માટે જીવંતિકા માતાનું વ્રત કરે છે. તેમ કરવાથી તેના ઘરમાં સુખ, સંપત્તિ અને સમૃદ્ધિમાં વધારો થાય છે. માતાજીને ધરાવેલો કંસાર પ્રસાદ સ્વરૂપે આખા દિવસમાં પોતે એકવાર જમી લેવો. એકટાણું ઉપવાસ કરવો. ઉપવાસ દરમિયાન ફરાળી વસ્તુ લઈ શકાય. દૂધ, ફળ, મોરૈયો વગેરે લઈ શકાય.
આ ઉપરાંત વ્રતના દિવસે રાત્રિ જાગરણ કરવું. ભલે આખી રાતનું જાગરણ ન થઈ શકે, પણ રાત્રિના 12 વાગ્યા સુધી જાગરણ કરીને વ્રતની વિધિ કરી શકાય છે. આ સમયે માતાજીના ગરબા ગાવા, માતાજીની કથા વાર્તા સાંભળવી અને જો વાંચતા ન આવડતું હોય તો બીજાની પાસે વંચાવવી તથા આ વિડીયો દ્વારા તમે જીવંતિકા માના વ્રતની કથા સાંભળી શકો છો. વ્રતના દિવસો દરમિયાન તન મનથી પવિત્ર રહેવું, કોઈ પણ ની નિંદા કે ખોટી પાપની વાતો કરવી નહીં, ખરાબ બોલવું નહીં, ક્રોધ કરવો નહીં, પણ હંમેશા આનંદમાં જ રહેવું. ઘરના કામકાજ કરતી વખતે પણ માતાજીનું નામ સ્મરણ કરતા રહેવું. જીવંતિકા માનું વ્રત કરનારી બહેનથી લીલા કે પીળા કપડાં પહેરાય નહીં. ઘરેણાં પણ પીળા ન પહેરવા તેનું પણ ધ્યાન રાખવું. આમ છતાં પણ જો કદાચ કોઈ ભૂલ થઈ જાય તો તેનો બહુ શોક કરવો, કારણ કે માતાજી જે કોઈ તેની પૂરી શ્રદ્ધા અને ભક્તિથી પૂજા કરે છે તેની પૂજા સ્વીકારી લે છે. કોઈ પણ દોષ માતાજી લેતા નથી. માતાજી તો દયાના સાગર છે, તે તેના ભક્તોને હંમેશા માફ જ કરી દે છે. આથી ખોટા વહેમ કે અંધશ્રદ્ધામાં ન માનવું. શ્રાવણ માસના શુક્રવારથી આ વ્રત શરૂ કરવું. વ્રત કરનારે લાલ રંગના જ વસ્ત્રો પહેરવા, પીળા કે લીલા વસ્ત્ર ન પહેરવા. ઘરેણાં પીળા રંગના હોય તો એ જો પહેરેલા હોય તો કાઢવા નહીં, પરંતુ નવા ઘરેણાં ન પહેરી શકાય. લીલા પીળા મંડપ નીચેથી પસાર થવું નહીં. ચોખાના પાણીને ઓળંગવું નહીં. પૂજાના ફૂલ, ધૂપ, દીપ, ચોખાથી પૂજન કરવું. 5 દીવાની આરતી કરવી, સ્તુતિ કરવી અને ક્ષમાપના કરવી. એકટાણું કરવું. માતાજીને ધરાવેલ કંસાર એક વખત જમવો. જાગરણ કરવું. માતાજીનો પાઠ કરવો, સાંભળવો, બ્રહ્મચર્ય પાળવું, પવિત્ર રહેવું અને અસત્ય બોલવું નહીં. 5, 7 કે 9 વર્ષે ઉજવણું કરવું. એક સુહાગણ, એક કુમારિકા અને એક બટુકને જમાડી દાન દક્ષિણા આપવી. સૌભાગ્યનો શણગાર, વસ્ત્ર વગેરે યથાશક્તિ ભેટ આપવી. ઉજવણું કર્યા પછી જીવન પર્યંત પણ આ વ્રત કરી શકાય છે અને એકવાર ઉજવણું કર્યા પછી બીજી વાર ફરીથી ઉજવણું કરવાની જરૂર નથી. પૂજન વિધિ માટે કોઈ વિદ્વાન બ્રાહ્મણની જરૂર નથી. બહેનો પોતે પણ પૂજન વિધિ કરી શકે તેવી એકદમ સહેલી આ વિધિ છે. વ્રતનું ઉજવણું 5, 7 કે 9 વર્ષે કરી શકાય અને શ્રાવણ માસના પહેલા શુક્રવારે કે કોઈ પણ માસના શુક્રવારે પણ કરી શકાય છે. ઉજવણામાં જેમને જમવાનું આમંત્રણ આપ્યું હોય તો તેમને મિષ્ટાન, દાળ ભાત, શાક, અથાણા, સંભાર, રાયતા વગેરે બનાવીને જમાડી શકાય. તેમાં ખટાશ પણ ઉમેરી શકાય છે. આવી રીતે ઉજવણું કર્યા બાદ જિંદગી પર્યંત પણ આ વ્રત કરી શકાય છે. તો મિત્રો, આ હતું જીવંતિકા માના વ્રતનું મહાત્મ્ય, તેની પૂજન વિધિ અને કેવી રીતે ઉજવણું કરવું. હવે સાંભળશું મા જીવંતિકાના વ્રતની કથા. બોલો જીવંતિકા માતાની જય.
એક નગર હતું. નગરનો રાજા ખૂબ જ દયાળુ અને પ્રજાપાલક હતો. તે પોતાની પ્રજાને પુત્રની માફક જાળવતો. પ્રજા સુખી તો પોતે સુખી અને પ્રજા દુઃખી તો પોતે દુઃખી તેવું તે માનતો. આ રાજાને ત્યાં દોમ દોમ સાહેબી, પરંતુ ભગવાને તેને ઘેરે શેર માટીની ખોટ મૂકી. તેથી ચિંતામાં ને ચિંતામાં રાજા રાણી બંને સુકાતા જતા. એક વખત રાણી રાજમહેલમાં ઉદાસ મને બેઠા હતા, ત્યાં તેની દાસી આવી. દાસીએ રાણીને ઉદાસ જોઈ પૂછ્યું કે હે રાજમાતા, આજે તમે ઉદાસ કેમ બેઠા છો? તમારી ઉદાસીનું કારણ મને નહીં કહો? ત્યારે રાણીએ કહ્યું કે દાસી, પ્રભુએ મને ઘણી ધન દોલત આપી છે, પરંતુ તેનો વાપરનાર નથી આપ્યો, તેથી મને ખૂબ ચિંતા થાય છે. આ સાંભળી દાસીએ કહ્યું કે રાણીજી, આપ મારું કહ્યું માનશો તો તમને એક વાત કહું. આજથી તમે સગર્ભા છો તેવું જાહેર કરો અને પછીનું બધું જ હું સંભાળી લઈશ. આ દાસી ગામમાં સુયાણીનું કામ કરતી હતી. આથી ગામમાં કયા વખતે કોને સુવાવડ આવવાની છે તેની તેને બધી જ ખબર રહેતી. રાણીને 9 માસ પૂરા થતાં એક બ્રાહ્મણના ઘેરે જન્મેલું બાળક લાવી આપ્યું અને રાણીની ગોદમાં સુવડાવી દીધું અને સવારના પહોરમાં વધામણી આપી કે રાણીને પુત્ર જન્મ્યો છે. તેથી રાજાએ તો ગરીબ અને બ્રાહ્મણોને અન્નદાન, વસ્ત્રદાન વગેરે છૂટે હાથે આપવા માંડ્યું અને પુણ્યના માર્ગે પ્રભુએ આપેલા પૈસા વાપરવા માંડ્યા. આખા નગરમાં ખૂબ જ આનંદ આનંદ વર્તાઈ ગયો. નગરમાં મીઠાઈઓ વહેંચાઈ અને ખૂબ જ ધામધૂમ મચી ગઈ. જ્યારે બીજી બાજુ સુયાણીના કાવતરાથી બ્રાહ્મણીના ઘરમાં રોકકળ મચી ગઈ, કારણ કે પોતાનું બાળક કોઈક ઉપાડી ગયું હતું. પરંતુ આ બ્રાહ્મણી માતા જીવંતિકામાનું વ્રત કરતી હોવાથી મા જીવંતિકાએ તેના બાળકનું રક્ષણ કર્યું અને રાજમહેલમાં રોજ આવતા અને બ્રાહ્મણીને પણ વિશ્વાસ હતો કે મારો પુત્ર જ્યાં હશે ત્યાં માતા જીવંતિકા તેનું રક્ષણ જરૂર કરતા હશે. આ બાજુ બ્રાહ્મણનો પુત્ર રાજમહેલમાં રાજકુમાર તરીકે દિવસે દિવસે મોટો થવા લાગ્યો. રાજકુમાર બધી જ વિદ્યામાં ખૂબ જ પ્રવીણ હતો. સમયે રાજાનું અવસાન થતાં તેના પિતાનું રાજ્ય તેને મળ્યું. તે પણ પોતાના પિતાની જેમ પોતાની પ્રજાને પુત્રની માફક સાચવતો. તેણે પોતાના પિતાનું શ્રાદ્ધ કરાવવા ગયાજી જવાનો વિચાર કર્યો. તેથી તેની માતાની રજા લઈ પિતાનું શ્રાદ્ધ કરવા ગયાજી ચાલી નીકળ્યો. તે ચાલતા ચાલતા જ્યાં રાત પડતી ત્યાં વિસામો લેતો અને સવારે આગળ ચાલી નીકળતો. એક દિવસ એક ગામમાં રાત પડી. તેણે ગામમાં રહેવાનો વિચાર કર્યો. તે તો ગામમાં જઈ એક શેઠને ત્યાં જઈ સાદ કર્યો કે કોઈ ઘરમાં છે કે નહીં? ત્યારે મકાન માલિક બહાર આવી અને પૂછે છે કે ભાઈ, તું કોણ છે, ક્યાંથી આવે છે? ત્યારે રાજકુમાર બોલ્યો કે હું એક અજાણ્યો મુસાફર છું. રસ્તામાં રાત પડી ગઈ હોવાથી તમારા ગામમાં રાત રહેવાનો વિચાર કર્યો અને તમારા ઘેર આવીને સાદ પાડ્યો. આજની રાત મને અહીં રહેવા દો તો તમારી મોટી મહેરબાની થશે. હું ઉજ્જૈન નગરીથી આવું છું, સવારે ચાલ્યો જઈશ. શેઠ કહે કે ખુશીથી રહો ભાઈ, આ તમારું જ ઘર છે.
એમ કહીને તેનો સત્કાર કર્યો અને તેને જમવા રસોઈ બનાવી જમાડ્યો અને બહાર ઓટલા પર પથારી કરી આપી. આથી રાજકુમાર થાક્યો પાક્યો હતો, તેથી ઘસઘસાટ ઊંઘી ગયો. આ બાજુ વાણિયાની વહુને સુવાવડ આવી હોવાથી તેના દીકરાની છઠ્ઠી હતી. અગાઉ વાણિયાના કુખે જન્મેલ દરેક બાળક સાતમા દિવસની સવારે મરણ પામતા. આથી તેઓ ચિંતિત અવસ્થામાં સૂતા હતા. એમ કરતાં કરતાં તેઓ પણ ઊંઘી ગયા. મધ્યરાત્રિએ વિધાતા વાણિયાના છોકરાના લેખ લખવા આવ્યા ત્યારે બહાર સૂતેલ રાજકુમારનું માતા જીવંતિકા ઓશીકે ઊભા રહીને રક્ષણ કરતા હતા. તેમણે વિધાતાને રોકીને કહ્યું કે બહેન, અત્યારે મધ્યરાત્રિએ તારું આગમન કેમ થયું? ત્યારે વિધાતાએ કહ્યું કે વાણિયાને ત્યાં દીકરો આવ્યો છે, તેથી આજે છઠ્ઠી છે, તેના લેખ લખવા આવી છું. ત્યારે માતાજીએ પૂછ્યું કે બહેન, તેના લેખમાં તું શું લખીશ? વિધાતાએ કહ્યું કે આ છોકરો સવારે મરણ પામશે. ત્યારે જીવંતિકામાએ કહ્યું કે જ્યાં મારી હાજરી હોય ત્યાં કોઈનું અમંગળ ન થાય, માટે તારે તેનું દીર્ઘાયુષ લખવું પડશે. ત્યારે વિધાતાએ કહ્યું કે મારે તેના લેખમાં જે લખવું હોય તે જ લખવું પડે. માટે માતાજી બોલ્યા કે તારી ઈચ્છા કદી પૂરી થશે નહીં, તારે દીર્ઘાયુષ તો લખવું જ પડશે. વિધાતાએ જીવંતિકામાના કહેવાથી બાળકનું દીર્ઘાયુષ લખ્યું. સવારે વાણિયાના ઘરના ઉઠ્યા ત્યારે પોતાના બાળકને જીવતું જોયું, તેથી તેઓ સૌ ગાંડા ઘેલા થઈ ગયા. આની પહેલાં જન્મેલા દરેક બાળક સાતમા દિવસના સવારે મરણ પામતા હતા. તેઓ પોતાના ઘેર આવેલા મુસાફરને સારા પગલાંનો ગણવા લાગ્યા. આથી તેઓ ખૂબ જ આદર સત્કાર તેનો કર્યો અને રાજકુમારે જવાની રજા માંગી ત્યારે તેને રહેવા માટે ખૂબ આગ્રહ કર્યો. ત્યારે રાજકુમારે કહ્યું કે હું મારા પિતાજીનું ગયાજી શ્રાદ્ધ કરવા જાઉં છું. હું જ્યારે મારા દેશમાં પાછો જઈશ ત્યારે તમારા ઘેરે જરૂર આવીશ. અને રાજકુમાર તો ચાલતો થયો. તે ગયાજી પહોંચી તેના પિતાનું શ્રાદ્ધ આપે છે ત્યાં તેને પાણીમાં એકને બદલે બે હાથ દેખાય છે. તેનું રહસ્ય તેને સમજાતું નથી. પંડિતોને કારણ પૂછ્યું તો તેઓ ચૂપ રહ્યા. રાજકુમારે ખૂબ જ આગ્રહ કર્યો ત્યારે પંડિતોએ કહ્યું કે એક હાથ કોઈ દેવીનો હોય તેવું લાગે છે. રાજકુમારે શ્રાદ્ધ કર્યા બાદ લગભગ એક વર્ષ જેટલો સમય તીર્થયાત્રામાં ગાળ્યો અને પછી ઘેર જવા નીકળ્યો, પરંતુ મનમાં પેલા બે હાથની શંકા જતી નથી. એક પછી એક ગામ વટાવતો પેલા વાણિયાના ગામમાં આવ્યો અને વાણિયાના ઘેર ગયો. ત્યારે પણ તેની પત્નીને બીજો પુત્ર જન્મ્યો હતો, તેની છઠ્ઠી હતી. વિધાતા આજે લેખ લખવા આવવાના હતા. ખરા સમયે રાજકુમારને આવેલો જોઈ વણિક શેઠ તો ગાંડો ઘેલો થઈ ગયો. તેણે રાજકુમારનો આદર સત્કાર કર્યો. રાજકુમાર રાત્રે ઘરના ઓટલા પર પથારી કરી સૂતો હતો અને માતા જીવંતિકા રાજકુમારનું રક્ષણ કરતા હતા. આજે પણ વિધાતા દેવી છઠ્ઠીના લેખ લખવા આવ્યા હતા. ત્યારે માતાજીએ આડું ત્રિશૂળ ધર્યું અને પૂછ્યું કે આજે કેમ તારું આગમન અહીંયા છે? ત્યારે વિધાતા દેવીએ કહ્યું કે આજે વાણિયાના દીકરાની છઠ્ઠી છે, તેથી લેખ લખવા આવી છું. પણ મોટી બહેન, આજે તમને અહીંયા જોઈને મને ખૂબ જ નવાઈ લાગી છે. તમારું અહીંયા હાજર રહેવાનું મને કારણ કહો.
ત્યારે જીવંતિકામાએ કહ્યું કે બહેન, આ રાજકુમાર સૂતો છે, તેની મા મારું વ્રત કરે છે અને જે સ્ત્રી શ્રદ્ધાપૂર્વક વ્રત કરે છે તેના બાળકનું રક્ષણ કરવાની મારી ફરજ છે. આથી મારી હાજરી અહીંયા છે. પરંતુ બહેન, તું મને કહે કે છોકરાના લેખમાં તું શું લખવાની છે? ત્યારે વિધાતા દેવીએ કહ્યું કે તેના લેખમાં એવું આવે છે કે સવારે બાળક મૃત્યુ પામશે. ત્યારે જીવંતિકામાં બોલ્યા કે જ્યાં મારી હાજરી હોય ત્યાં અશુભ કંઈ ન હોય, એટલે તારે દીર્ઘાયુષ લખવું જ પડશે. આ વાતચીત સૂતેલો રાજકુમાર જાગી જઈ સાંભળતો હતો. વિધાતા દેવીએ કહ્યું કે બહેન, તમારા વ્રતનો પ્રભાવ તો જોયો, પણ તે વ્રતની વિધિ કહો. ત્યારે માતાજી બોલ્યા કે સૌભાગ્યવતી સ્ત્રીઓ શ્રાવણ માસના પહેલા શુક્રવારે અથવા તો કોઈ પણ શુક્રવારે સવારે અડચણ હોય તો બીજા શુક્રવારે સવારે નાહી ધોઈને પીળા વસ્ત્રો કે ઘરેણાં પહેરે નહીં, ચોખાના ઓસામણને ઓળંગે નહીં, 5 દિવેટનો દીવો કરી મારું પૂજન કરે અને આખો દિવસ ઉપવાસ કરે અથવા તો એકટાણું કરે, તેના બાળકનું હું સદા રક્ષણ કરું છું. પણ તું વાણિયાના છોકરાનું દીર્ઘાયુષ લખવાનું ભૂલતી નહીં. વિધાતા દેવી વાણિયાના બાળકનું દીર્ઘાયુષ લખ્યું અને બીજા દિવસે વાણિયાના ઘરના જાગ્યા ત્યારે બાળક તેની માની સોડમાં શાંતિથી નિદ્રા લઈ રહ્યો હતો. આ જોઈને વાણિકના ઘરનાને ખૂબ જ હર્ષ થયો અને મનમાં એવો વિશ્વાસ બેસી ગયો કે આવેલા મહેમાન સારા પગલાંનો હોવાથી આપણા ઘરમાં અશુભ થતું રહી ગયું, આપણું બાળક જીવતો રહ્યો. સવારે રાજકુમારે જ્યારે પોતાના ઘેર જવાની રજા માંગી ત્યારે વાણિયાએ રોકાઈ જવા ખૂબ આગ્રહ કર્યો, પણ વણિકની રજા લઈ પોતાના નગરમાં જવા રવાના થયો અને સાંજે પોતાના મહેલે આવ્યો. ત્યાં સુધી તેના મનમાં જીવંતિકા મા અને વિધાતા દેવીને વચ્ચે થયેલો વાર્તાલાપ રમતો હતો અને તેથી જ તે મહેલે જઈ પરત પોતાની માતાને પહેલો પ્રશ્ન એ પૂછ્યો કે મા, તમે કોઈ વ્રત કરો છો? ત્યારે રાજમાતાએ કહ્યું કે બેટા, હજુ સુધી તો મેં કોઈ વ્રત કર્યું નથી. ત્યારે રાજકુમારના મનમાં વિચાર આવ્યો કે આ મારી જન્મદાતા મા નથી. તેણે પોતાની જન્મદાતા માને શોધવા એક યુક્તિ કરી. શ્રાવણ માસનો પ્રથમ શુક્રવાર આવતા તેણે આખા નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે આજે સાંજે 5 વાગે રાજમહેલમાં જમણવાર હોવાથી દરેક સ્ત્રીઓએ ખાસ પીળા રંગના વસ્ત્રો પહેરીને જમવા આવવું. સાંજે બધા જમવા આવ્યા. રાજકુમાર પ્રવેશદ્વાર પાસે આરામ ખુરશીમાં બેઠા બેઠા ધ્યાન રાખે છે કે પીળા વસ્ત્રો કોણે નથી પહેર્યા. બધા જમીને જતા રહ્યા છતાંય પીળા રંગ વગરના કપડાવાળી સ્ત્રી જોવામાં નહીં આવતા તેણે ગામમાં સિપાઈ મારફત તપાસ કરાવી કે આજે જે ગામમાંથી જમવા ન આવ્યો હોય તેને અહીં લઈ આવો. થોડીવાર બાદ એક સિપાઈ આવી કહેવા લાગ્યો કે એક બ્રાહ્મણ સ્ત્રી જમવા નથી આવી. તે કહે છે કે શ્રાવણ માસના પહેલા શુક્રવારે હું વ્રત કરતી હોવાથી પીળા વસ્ત્રો પહેરતી નથી, તેથી હું જમવા નહીં આવી શકું.
ત્યારે રાજકુમારને લાગ્યું કે જરૂર આ બ્રાહ્મણી જ મારી માતા હોવી જોઈએ. તેમણે સિપાઈ જોડે લાલ રંગના વસ્ત્રો મોકલ્યા અને તેને પહેરીને જીવંતિકા માનું નામ લઈ જમણવારમાં આવવા માટે આમંત્રણ આપ્યું અને પેલી બ્રાહ્મણી જમણવારમાં આવવા માટે નીકળી. રાજમહેલમાં પ્રવેશદ્વાર પાસે પહોંચી રાજકુમાર આરામ ખુરશીમાં બેઠો હતો. તેને જોતાં જ તેના થાનમાંથી દૂધની શેર છૂટી અને રાજકુમારના મોઢામાં જઈને પડી. તરત જ રાજકુમાર મા કહીને તેને ગળે વળગી પડ્યો. પછી તે પોતાની માતાને મહેલમાં લઈ ગયો અને કહ્યું કે મા, તું મારી જન્મદાતા છે, આજથી તારે મારા મહેલે રહેવાનું. આમ કહી પોતે ગયાજી ગયો હતો અને મા જીવંતિકા અને મા વિધાતા દેવી વચ્ચે થયેલી વાત કહી સંભળાવી. બ્રાહ્મણીને હવે ખ્યાલ આવી ગયો કે દાયણે કપટ કરી પોતાની ગોદમાંથી બાળકને ઉઠાવી રાણીની ગોદમાં સુવાડી દીધો અને દાયણે રાણીને પુત્ર ન હોવાથી ધનની લાલચે આ કામ કર્યું હશે તેવું તેના મનમાં થયું. પરંતુ જે થયું તે સારા માટે જ થયું, કારણ કે આજે તેનો પુત્ર ઘેર હોત તો મોટો રાજા ન બની શક્યો હોત અને માતા જીવંતિકાને પ્રતાપે તેનો પુત્ર મોટો રાજા બન્યો. માતા પુત્રનું મિલન થયું. આ વાત રાણીને પૂછતા આ વાત સાચી છે તેમ કહી બતાવ્યું. જીવંતિકા માતાનો આવો પ્રભાવ નજરે જોઈને ગામની દરેક સ્ત્રીઓએ જીવંતિકા માનું વ્રત કરવા તૈયાર થઈ અને રાજકુમારની માતા બ્રાહ્મણીને કહેવા લાગી કે બહેન, અમારે પણ આ જીવંતિકા માનું વ્રત કરવું છે, તો તેની વિધિ કહો. બ્રાહ્મણીએ કહ્યું કે બહેન, તમે ઘણી જ ખુશીની વાત કહી કે જુઓ, જીવંતિકા માતાનું વ્રત શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે કરવામાં આવે છે. આ દિવસે પીળા વસ્ત્રો કે ઘરેણાં પહેરવા નહીં, ચોખાનું ધોવરામણ ઓળંગવું નહીં. સવારે વહેલા ઉઠી નાહી ધોઈ પવિત્ર થઈ માતા જીવંતિકા માના નામનો 5 દિવેટનો દીવો કરવો, માનું ધ્યાન ધરી અને પૂજન કરવું. પોતાના બાળકનું રક્ષણ કરવા માટે માતા જીવંતિકા માને પ્રાર્થના કરવી. ત્યારબાદ સાકર નાખેલો કંસાર ધરાવી તે ધરાવેલા કંસારનું એક ટાણું ભોજન કરવું. આ વ્રત 9 વર્ષ સુધી શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે કરવાથી વધારે ફળ આપે છે. 9 વર્ષ બાદ વ્રતનું ઉજવણું કરવું. સ્ત્રી જો પૂર્ણ શ્રદ્ધાથી મા જીવંતિકા માનું વ્રત કરે તો મા તેના બાળકનું હર હંમેશા અંધારે અંજવાળે રક્ષણ કરે છે અને વિખૂટા પડેલા પોતાના સંતાનોને આપોઆપ મળી આવે છે. મારો પુત્ર પણ જીવંતિકા માએ આપોઆપ પાછો મેળવી આપ્યો છે તે તમે બધા જાણો જ છો. માટે દરેક બહેનોએ જેટલા બને તેટલા શ્રાવણ માસના શુક્રવારે આ વ્રત કરવું. તમારા સર્વેનું કલ્યાણ થશે. તમારા બાળકોની લાંબી આયુષ્ય અને મા જીવંતિકામાં તેની રક્ષા કરશે. ત્યારથી દરેક સ્ત્રીઓએ મા જીવંતિકામાનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને મા જીવંતિકામાનું વ્રત દરેક શ્રાવણ માસના શુક્રવારે કરવા લાગી. હે જીવંતિકા મા, તમે જેવા બ્રાહ્મણીને ફળ્યા તેવા તમારી આ વાર્તા લખનાર, વ્રત કરનાર, સાંભળનાર, કહેનાર સર્વને ફળજો. સર્વેના બાળકોનું સદા રક્ષણ કરજો.
જય જીવંતિકામાં. સંસારે જે નારી મારું વ્રત કરશે, તેના સહુ મનના મનોરથ ફળશે. મહાદુઃખ નાશીની દુઃખને ટાળું, વળી તેના બાળકને નિત્ય સંભાળું. ભજે મને ભાવથી જે ચિત્ત જોડી, કરું સિદ્ધ કામ તેના દોડી દોડી. જપે મારું નામ ભરોસો રાખી, રહું તેની પાસે કદી નવ આઘી. લખ્યા લેખ ટાળું, તૂટેલીને સાંધું, પ્રસન્નતા હું પ્રેમથી પારણા બાંધું. જાણે એવી વાત રાજા રળિયાત, થઈ એમ પૂર્ણ મનોરથ માત. ઠામે ઠામ જય જયકાર બોલાયો, જીવંતિકા માતાનો પ્રભાવ ગવાયો. ભલે 1992ની સાલ, હોશે ગુણ ગાય કલ્યાણ ગોપાલ. સુણે છંદ પાઠ કરે નિત્ય ભાવે, શિવા તેના સર્વ અમંગળ ટાળે. બોલો જીવંતિકા માની જય. તો મિત્રો, આપણે સાંભળી મા જીવંતિકા માના વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા. તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી તે માટે ધન્યવાદ. માં જીવંતિકામાં સર્વેના બાળકોની રક્ષા કરે, લાંબી આયુષ્ય આપે, મનોકામના પૂર્ણ કરે તેવી પ્રાર્થના સાથે આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.